Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ દીનદયાળ નગરમાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે, જેમાં પાડોશીએ સાસુ વહુને ઢોરમાર માર્યો હતો. મળતી માહિતી અનુસાર સાસુ વહુ પોતાના ઘરમાં અંદરો અંદર થઈ રહેલા ઝઘડામાં વ્યસ્ત હતા, ત્યારે પડોશી વચ્ચે પડ્યો અને બોલાચાલીના મુદ્દે લાકડી અને પાઇપ વડે હુમલો કર્યો. આ હુમલામાં વહુને ગંભીર ઈજા થતાં તરત જ સારવાર માટે સુરતની ડાયમંડ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. હાલમાં કાપોદ્રા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી કરી છે.
મારું નામ સોનલ છે. મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે.
ક્યાં અત્યારે તમે એડમિટ છો?
અત્યારે મેં ડાયમંડ હોસ્પિટલમાં એડમિટ છું. મારાથી બોલાતું પણ નથી. મને મોઢામાં બહુ માર્યું છે.
नाम रानी बेन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर लिपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके।
कौन थे मारने वाले?
मेरा ना शत्रु शत्रु भाई।
कहाँ रहते हो?
वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर।
कहाँ कहाँ पे मारा?
रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बाबू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरे बाबू को भी। उस बहुत सीरियस हो, छोकरी भी सो- बहुत सीरियस है मेरा बाबू भी।
कहाँ आए हो अभी?
अभी इधर उधर दाखिल करेला है डायमंड में, डायमंड आप दवाखाना में।
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.